નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. નવમી ડિસેમ્બર એટલે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિન. આજની ચર્ચાની શરૂઆત કરીએ એક પહેલાં નાની એવી વાત. એક રાજા, એમના રાજ્યમાં એક કર્મચારી જે પોતે બહુ ભ્રષ્ટાચાર કરે છે એવી ફરિયાદો બહુ ઉઠી. એટલે રાજાએ હુકમ કર્યો કે આને એવી જગ્યાએ રાખો કે જ્યાં એ ભ્રષ્ટાચાર કરી જ ન શકે. એટલે એને દરિયા કિનારે બેસાડી દીધો અને દરિયા કિનારે એને ડ્યુટી સોંપવામાં આવી, ફરજ સોંપવામાં આવી કે દરિયામાં જેટલા મોજા આવે ને એ ગણવાના.
મોજા.
એટલે પેલા માણસે જે જેની માનસિકતા જ ભ્રષ્ટાચાર હોય એ શું કરે, એટલે એને જે વહાણ ચલાવતા હતા એ બધા વહાણ ચલાવનારાઓને, માછીમારોને બોલાવી બોલાવીને કીધું કે ભાઈ તમે અત્યારે વહાણ ન ચલાવો, મારે કે આ મોજા ગણવાના છે. તો એ કે એ એ અમારો ધંધો કેવી રીતે હાલે? તો કે કાંઈ વાંધો નહીં, કે હું આટલી સવારથી સાંજ સુધી બેસું છું, તમારે તમારા ધંધામાંથી મને આટલા દઈ દેવાના. એટલે પછી રાજાને પાછી ફરિયાદ થઈ તો રાજાએ વિચાર્યું કે આ માણસ છે એ દરિયાના મોજા ગણવા બેસાડ્યો, ન્યાય ભ્રષ્ટાચાર કરે છે, તો આને હવે ક્યાં રાખવો? એટલે મૂળ એવું છે કે નૈતિકતા જ્યાં સુધી આપણામાં ન આવે ત્યાં સુધી ભ્રષ્ટાચારને આપણે નાબૂદ કરી શકીએ, અથવા તો એવી ક્ષમતા આપણે ત્યાં નથી, અથવા આખી દુનિયાની સ્થિતિ આવી છે એમ કહી શકીએ.
બરાબર.
પણ આજે ભ્રષ્ટાચારની બાબતમાં વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર કૌશિકભાઈ મહેતા. કૌશિકભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ. આમ તો ભ્રષ્ટાચારને આપણે એમ કહી શકાય કે એક બાળ વાર્તા આવતી કે રાક્ષસને જેમ મારો એમ વધારે મોટો થાય, પાછો જીવતો થાય અહીં રાવણ.
હા, અહીં અહીં રાવણ કહેવાય એને. બરાબર.
એટલે અત્યારે સ્થિતિ કંઈક આવી આપને અનુભવાય છે, તો આપ શું આ વિશે આ શું?
ના, એટલે આ દિવસની ઉજવણી તો બરાબર છે કે મોટી વાત છે.
હમ
બે હજાર ત્રણમાં યુનોએ આવું નક્કી કર્યું કે આપણે આવો દિવસ ઉજવવો જોઈએ, કારણ કે ભ્રષ્ટાચાર છે ને એની મલ્ટિપલ ઇફેક્ટ હોય છે.
હમ હમ હમ
મેં કે તમે કાંઈ પૈસાનો દુરો દુરાચાર કર્યો તો વાત ત્યાંથી પતતી નથી, પણ એના એના રિફરકેશન એટલી જગ્યાએ મળે છે કે તમારું અર્થતંત્ર છે એને અસર થાય છે.
હમ હમ
એટલે આ મલ્ટિપલ ઇફેક્ટ છે. પછી આર્થિક જે અસમાનતા ઊભી થાય છે એનું કારણ પણ એક ભ્રષ્ટાચાર છે.
હમ હમ હા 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 હમ
આર્થિક વિકાસમાં વિઘ્નો પેદા થાય છે, અસમાનતા ઊભી થાય છે, ગરીબી, આ બધા પર્યાવરણના સંકટ સુધી આ વાતને તમે લઈ જઈ શકો.
હમ હમ હમ
એટલે ભ્રષ્ટાચારનો બોરિંગ આપણને એટલી બધી જગ્યાએ વળગે છે કે આપણું આખું જીવન છે ને એ તિતર બીતર થઈ શકે છે.
હમ હમ
એટલે આ બહુ મહત્વનું છે કે આપણે એને રોકીએ.
હમ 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 હમ
પણ ખબર નહીં, ભ્રષ્ટાચારને રોકવાના જેટલા પ્રયત્નો થાય છે તો એના છીંડાઓ એટલા બધા રહે છે કે ભ્રષ્ટાચાર વધતો જાય છે.
હમ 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 વધતો જાય.
અને આપણા રોજબરોજના જીવનમાં અમુક બાબતે તો આપણે આમ કે ને સિઝન થઈ ગયા હોય એવું છે કે એને ભ્રષ્ટાચાર ગણતા જ નથી.
હમ
આમ તમને એક બહુ મજાનો કિસ્સો કહું.
હમ
ધનુભાઈ વોરા આપણા એના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, એનું ઈઓયુ એટલે એક્સપર્ટ એ એક્સપોર્ટ ઓરિએન્ટેડ યુનિટ છે.
જી જી હા હા હા
તો એને એના ભાઈ બેસા, વર્ષો પહેલાંનો કિસ્સો છે, એમણે મને કીધેલો.
હમ હમ
અને એક સરકારી ખાતામાંથી ઓફિસર આવે, દિવાળીની બોણી માગે દિવાળી પહેલાં, એટલે એના મોટા ભાઈ અમુક રકમ આપે ને રાજી કરે.
હમ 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 હમ
એમાં એકવાર એવું થયું કે એ ઈ જે ઇન્સ્પેક્ટર હતો એને વધારે પૈસા માંગ્યા અને એ ધનુભાઈ સાંભળી ગયા.
હમ હા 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 હમ હમ
એટલે કે ભાઈ, તને અમે પ્રેમથી આપી છે, તારે સ્વીકાર લેવાનો હોય, પણ તું હવે એવી જીદ કર તો તો હવે આય નથી દેવા, જા.
બરોબર. હમ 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 હમ
અને બહુ એમાં ઝઘડો થયો. એટલે કે આમ થઈ જશે, તેમ થઈ જશે. એ કે ભાઈ, તારાથી જે થતું હોય કર, હું કાંઈ ખોટું કરતો નથી, એટલે મને ક્યાંય તું ક્યાંય દબાવી શકે એવી સ્થિતિ નથી.
હમ હમ
મારે તો નિકાસ આધારિત ઉદ્યોગ છે, એટલે તારું ખાતું મારા ધંધારે એને કાંઈ લાગતું લાગતું નથી, છતાં પણ હું તને એક શુભેચ્છા રૂપ બોણી આપું છું, એમાં તું વાંધો પડતો હવે તને નથી દેવું.
હા હમ હમ હમ
પછી એના વિરુદ્ધ ખાતામાંથી કરવાની કોશિશો થઈ, પણ ધનુભાઈ એકદમ અડગ અને મક્કમ રહ્યા.
હમ હમ
એ પછી ઈ ઇન્સ્પેક્ટર એના એની ઓફિસનું પગથિયું ચડ્યું નથી.
હમ હમ
એટલે મહત્વનો મુદ્દો આ છે, કારણ કે આ વખતે થીમ બહુ મજાની છે, દર વર્ષે એની થીમ હોય છે.
હા હા હમ હમ
એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધ યુવા પેઢી એક થાય અને કાલનો દિવસ ઈમાનદાર ઉગે એવી આખી થીમ છે.
હા હમ હમ
કારણ કે આજે યુવાઓની સંખ્યા ભારતને જો લાગુ કરીએ તો ભારત સૌથી યુવા દેશ છે, અને યુવાઓમાં ઓવરઓલ તમે જુઓ તો એની ઈમાનદારી સારી છે.
યુવા દેશ, બરાબર. સારી.
એટલે એટલે આ અપીલિંગ છે. અને દરેક સરકારી ઓફિસોમાં અને મુખ્યમંત્રી સુધી આની ઉજવણી થાય છે અને શપથ લેવાય છે, એ ઠીક છે, સારી વાત છે, પણ on the ground ground reality સુધરે નહીં ત્યાં સુધી આ આ સમસ્યા રહેવાની છે.
હમ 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 ત્યાં સુધી. વાહ.
જી,
અ, કૌશિકભાઈ, આપે અ, બહુ જ સરસ અ, યુવાઓની વાત કરી, તો મારો એક અ, વ્યક્તિગત અનુભવ એવો છે કે અ, એક મુસાફરી દરમિયાન અ, પોલીસ ડિપાર્ટમેન્ટ, જે રેલવેમાં પોલીસ હોય, અ, એમનો સામનો એવી રીતે થયો કે એમને બેગને બધું ચેક કરવામાં આવ્યું. એટલે બેગને બધું આપણે તો નિયમ મુજબ આપણે ચેક કરવા દઈએ જ, એટલે અ, પણ ઘણા લોકો એવા હતા કે એ પોતાની સ્ટેટસ એમ કે મારી બેગ કેમ ચેક કરે ચેક કરે, એટલે એમની સાથે એ વિરોધ કરતા હતા.
બરાબર. મારે કેમ ચેક કરે? બરાબર.
એટલે મારાથી એમ કહેવાય ગયું કે આ કંઈક ન હોય તો પછી એમાં આપણે કંઈ, આ તો નિયમ છે, આ તો આપણી સેફટી માટે જ છે, ચેક થાય છે.
બરાબર બરાબર
પણ એમને જીદ એવી કરી, પછી અ, અ, નિયમ ને કાયદો તો બધાને લાગુ પડે. એટલે એમને ચેક પણ કર્યો, થેલો કાંઈ હતું નહીં, એ જુદી વાત છે. પણ અ, લોકોનો પણ ક્યારેક સહયોગ જરૂર.
ના, એટલે હમણાં જ તમને કહો, આ મહારાષ્ટ્રની ચૂંટણીમાં એક નેતાને જ્યારે એનો બેગેજ ચકાસવામાં આવ્યો તો એણે બહુ વિરોધ કર્યો અને ચૂંટણી પંચને ફરિયાદ કરી.
હમ હમ
ચૂંટણી પંચે પછી ખુલાસો કર્યો કે ભાઈ તમારું જ નહીં, બીજા નેતાઓનો પણ સામાન ચકાસવામાં આવે છે અને આ સલામતીનો એક ભાગ રૂપે આ આ થાય છે.
હમ હા, ભાગરૂપે. હમ હમ
એટલે આપણી પ્રકૃતિ છે ને એ બદલી છે.
બદલી. હમ
આજે તમે જુઓ કે સરકારી કચેરી હોય કે ખાનગી ઓફિસ હોય, ત્યાં ઈમાનદાર માણસો હોય ને એને લોકો ઇગ્નોર કરતા હોય છે કે આ તો યાર આમ આમ છે ને નથી બરાબર, સમજતા નથી એમ.
હા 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 બરોબર.
સરકારી કચેરીમાં જે પચીસનો સ્ટાફ હોય ને એમાંથી એક માણસ એવો હોય કે એને ક્યાંય એમાં રસ ન હોય ને તો એ બાકીના નડતો હોય.
હમ
આ નડતર થયું છે, ભ્રષ્ટાચાર નડતર થવું જોઈએ એની બદલે ઈમાનદારી નડતર થયું છે.
આવો. હા. હમ એ ઈમાનદારી લડતો.
આવું આખું ઊંધું ચિત્ર આપણે જોઈ રહ્યા છીએ.
હા.
એટલે આપણી માટે આ શરમજનક છે.
હમ
એટલે આપણે આપણી પ્રકૃતિ બદલવી જોઈએ, કારણ કે આજે ભારતનો જે ભ્રષ્ટાચાર ઇન્ડેક્સ છે આખા દુનિયાના એકસો એંસી દેશોમાં, એમાં ભારતનો નંબર ત્રાણુંમો આવે છે.
હમ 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 એ ઓહ. હમ
એટલે થોડો સુધારો થયો છે. પણ તમે જુઓ કે સરકારી ખાતામાં તમે નાનકડું કાંઈ કામ હોય ને તો પણ એક બહુ સરસ મજાનો ઇન્ડિયા બિઝનેસ કરપ્શન એવું એક સર્વે થયો છે અને એમાં છાસઠ કંપનીઓ ને રિવ્યુ લેવામાં આવ્યો.
હમ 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 હમ
નહીં, છાસઠ ટકા કંપનીઓએ એમ કહ્યું કે સરકારમાં કોઈ કામ લાંચ વગર થતું.
હમ થતું નથી. ઓહો.
એટલે આ આ સ્થિતિએ આપણે પહોંચ્યા છીએ. અને એમાં સૌથી આગળ જે વાત હતું એ ફૂડ, ડ્રગ અને હેલ્થ આવા ડિપાર્ટમેન્ટ સૌથી ઉપર હતા કે જે આપણા જીવનને સીધા સ્પર્શે છે.
હમ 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 વધારે. હમ હમ જીવન. બરોબર.
તમે આજે જુઓ કે ખોરાકમાં ભેળસેળથી માંડીને નકલી દવાઓ સુધી ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં બાવીસ ત્રેવીસ કેસ એવા થયા કે એમાં બધું નકલી જ હતું.
હમ હમ હમ
નકલી ઈડી અધિકારી, નકલી ઇન્કમ ટેક્સ અધિકારી, નકલી શાળા, નકલી ટોલ નાકું, નકલી હા કોર્ટ, આ હદ સુધી આપણે પહોંચ્યા છીએ.
હા, નકલી કોર્ટ.
એટલે આ આપણને ક્યારેક આમ મનમાં ઉચાટ થઈ કે હવે આમાં કઈ રીતે ઈમાનદારીથી જીવવું, આ પ્રશ્ન ઊભો થયો છે.
હમ અસલી છે. હા.
એટલે ઈમાનદાર માણસ હતાશ ને નિરાશ થઈ એવી સ્થિતિએ આપણે પહોંચી ગયા છે.
હમ
એટલે આ બહુ મહત્વનું છે.
હમ હમ હા હા.
તમને બીજો એક બહુ મજાનો કિસ્સો કહું. મેં ચિત્રલેખામાં હતા ત્યારે એક આવો પ્રયોગ કરેલો.
હમ હમ હમ
અમે ચાર સ્થળો પસંદ કરેલા રાજકોટમાં, રેસકોર્સ, કોર્પોરેશન, એમ ચાર જગ્યાએ.
હા. હમ
ચારેય જગ્યાએ થોડા થોડા પૈસા સાથેનું વોલેટ આમ જાહેરમાં મૂકી દીધું અને ચારેય જગ્યાએ કેમેરામેનને રાખ્યા હતા, ભાઈ શું થાય છે, કોણ લઈ જાય છે.
પા- પાકીટ. હા. હમ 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 હમ
પણ ડોડિયાભાઈ તમને એમ કહું કે ત્રણ જગ્યાએ પાકીટ લઈ ગયા, એક જગ્યાએ પાછું આવ્યું.
હમ. એક જ જગ્યાએ
એટલે આપણી ઈમાનદારીનું સ્તર શું છે એ આની ઉપરથી, આ તો એક દાખલો હતો, પણ આ આ દરેક બાબતમાં આવો આપણો સ્વભાવ થતો જાય છે.
પરીક્ષા થઈ ગઈ, ખ્યાલ આવી. હા હા. હમ હમ હમ.
એટલે આ બહુ ખતરનાક ચીજ છે.
આપણે કૌશિકભાઈ પ્રામાણિક, આમ આપ પ્રામાણિક હોવાના આપણા સંસ્કાર હોવા જોઈએ, એને બદલે કોઈ પ્રામાણિકતા દાખવે તો આપણે એનો ફોટો છાપીએ.
હા હા આ વેદીઓ માણસ છે એમ કહેવામાં આવે છે સાહેબ, વેદીઓ.
હા હા, એવું.
અને તમે જુઓ કે આજે જે આ ઇન્ડેક્સ બને છે ભ્રષ્ટાચારનો, એમાં સોમાલિયા, દક્ષિણ આફ્રિકાના દેશો વધારે છે, સોમાલિયા, દક્ષિણ સુદાન, વેનેઝુએલા, નિકારાગુઆ, આ ઉપરાંત સિરિયા, ઉત્તર કોરિયા જેવા દેશોના પણ પહેલા દસમાં નામ આવે છે.
હમ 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 હમ
અને મજાની વાત એ છે સાહેબ કે આ કેટલો ખતરનાક છે આખા વિશ્વમાં કે યુએન અને ડબલ્યુએફ એટલે ઇકોનોમિક ફોરમે એક સર્વે કરેલો કે ગ્લોબલ કરપ્શન કેટલું છે, તો કે પાંચ ટકા જીડીપી, એટલે એ પાંચ ટ્રિલિયન ડોલર કે જે આપણે આપણો ટાર્ગેટ છે કે આવતા બે ચાર પાંચ વર્ષમાં આપણે પાંચ ટ્રિલિયનની ઇકોનોમી બનવા માગીએ છીએ અને ત્રીજા ક્રમે આપણે વિશ્વમાં આવીએ છીએ, એ પાંચ ટ્રિલિયન ડોલરનો ભ્રષ્ટાચાર આજે વિશ્વમાં થાય છે.
હમ હમ હમ. ઓ. હમ. ઓહો. હમ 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 હમ
એટલે આ નાનું પ્રમાણ નથી અને એની અસર તમારો સામાન્ય જનજીવનમાં આવે છે. તમારા ખોરાક ખોરાકની વસ્તુઓ મોંઘી થાય છે, બીજી ચીજ વસ્તુઓ મોંઘી થાય છે, મકાન તમને મોંઘા પડે છે, દરેક જગ્યાએ આજે ભ્રષ્ટાચાર થાય છે.
હમ
એના કારણે એની આ જે ઇફેક્ટ આવે છે એ જીવન ઉપર આવે છે સામાન્ય માણસના.
હમ. હા હા,
એટલે આ જરૂરી છે કે આ અટકે.
બરોબર. પણ આ સ્થિતિ વચ્ચે મેં એક એવો પણ news વાંચેલા કે નાગાલેન્ડ કે એની આજુબાજુ એવું એક ગામ છે જ્યાં એનું આખું વહીવટ છે એ ગામના જ લોકો અને ગામના જે મેઇન હોય એ કરતા હોય છે. ત્યાં ઝીરો ટકા ભ્રષ્ટાચાર છે બધા.
આપણું સાહેબ રાજ સમઢિયાળા, તમે કેમ ભાવનગર રોડ ઉપર, કે જ્યાં વર્ષો સુધી કોઈ પોલીસ કેસ જ નહોતા થતા અને કોઈ ઘરને તાળા નહોતા લાગતા, પાનની દુકાન નહીં, વ્યસન નહીં, કોઈ વ્યસન ફાંકી ખાય તો એને દંડ થાય, ભ્રષ્ટાચાર તો બહુ દૂરની વાત.
હા, રાજસમાજ. હા હા, ફરિયાદ નહીં કોઈ. હમ હમ હમ. દંડ કરવામાં. હમ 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 હમ.
એટલે આવા આવા દાખલાઓ છે જ, અને એ દાખલાઓને આપણે નજર સમક્ષ રાખી અને ઈમાનદારીથી જેટલું જીવાય એટલો પ્રયત્ન તો કરવો જોઈએ સાહેબ.
કિસ્સાઓ. હમ.
માની લો કે મારો એક દાખલો તમને આપું કે હું મારા ફ્લેટનો એક દસ્તાવેજ અમે કરાવવા ગયા, તો મારા મિત્ર જ હતા વચ્ચે એજન્ટ, અને એમણે કહ્યું કે બધી પ્રોસેસ પૂરી થઈ, બે બે જણાએ અમે સહીઓ કરી, તો કે કાંઈ રાજી થઈને.
ચોક્કસ. હમ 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 હમ. હમ હમ
એટલે મેં કીધું ભાઈ મારું બધું ક્લિયર કટ છે, મારે હું કામ ભાઈ દેવા પડે?
હમ
મને કે આપણે આપ્યા. પણ એ જે માણસ હતો ને એને એવું મોઢું બગાડ્યું સાહેબ કે મેં કઈ ગુનો કર્યો છે.
હા, ગુનો કર્યો એ.
એટલે આ જે સ્થિતિ છે ને એ એ બદલાવી જોઈએ સાહેબ, ચાલે જ નહીં.
હમ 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 બરોબર.
એટલે આમાં અને તકલીફ તો એ છે સાહેબ કે આજે તમે રાજકીય પક્ષોનો જે ભ્રષ્ટાચાર છે ને એ સૌથી સરકાર, અને તમે જો કેટલીક સરકારો ભ્રષ્ટાચારને કારણે ગઈ અને એની સામે લડનારા સામે હવે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે કે બીજા પક્ષમાંથી તમારા પક્ષમાં આવે તો એ ભ્રષ્ટાચારી હોય એ શુદ્ધ થઈ જાય.
હમ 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 શુદ્ધ થઈ જાય છે.
એટલે જાણે કેમ વોશિંગ મશીન હોય.
હા.
આપણે કોઈ પક્ષ કે કોઈને ભાંડવાનું ઓલું નથી, આ પણ આ સ્થિતિ બની છે.
હમ બની છે, બરોબર.
અને વીસ હજાર જેટલા આવા ગંભીર કેસો પેન્ડિંગ છે સાહેબ કોર્ટમાં, હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટ.
ઓહો હો. હમ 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 હમ
એટલે બહુ ભયાનક સ્થિતિ છે કે ભાઈ તમે તમે કોઈ એક પદ ઉપર સરકાર ઉપર બોલો ને તમારા સામે ઇન્કમ ટેક્સની તપાસ હોય, એક હજાર કરોડની સંપત્તિ તમારી સીઝ થયેલી હોય, એ કેસ વિડ્રો થઈ જાય અને ખાતું એમ કહે કે અમારી પાસે કોઈ પૂરતા પુરાવા નથી.
વ્યવહાર પુરાવાનો.
આ સ્થિતિ જે થાય છે એના કારણે શું થાય છે કે ઉપલા લેવલે જે થાય છે એ જોઈને નાના માણસને એમ થાય છે કે આપણે કરીએ તો કાંઈ નથી.
હમ કાંઈ નથી. હા.
આ આના કારણે મુશ્કેલીઓ વધે છે.
હમ હમ હમ
એટલે ઈમાનદાર લોકોની જે એની એનું જે મૂલ્ય થવું જોઈએ એ આપણે ઓછું કરીએ છીએ.
હમ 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 હમ
આ બહુ સૌથી મોટી સમસ્યા છે અને આને તમે શાંતિ, સુરક્ષા બધા સાથે સાંકળી શકો.
સાચી વાત. ચોક્કસ.
એટલે બહુ તમે આજે દક્ષિણ આફ્રિ આફ્રિકાના દેશોની જે હાલત છે એટલી બધી ભીષણ ગરીબી છે કે એક શસ્ત્ર તમે એક ઘઉંની ગુણી જોતી હોય તો કેટલા બધા પૈસા આપવા પડે, એટલી હદે ત્યાં મોંઘવારી છે અને શસ્ત્રો આસાનીથી મળે છે સાહેબ.
હમ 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 ઓહો. હમ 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 ઓહો. હમ
એટલે આ સ્થિતિ કોઈ હિસાબે ચલાવી લેવાય એવી નથી. પણ કઈ રીતે આ ભ્રષ્ટાચારને રોકવો?
હમ હમ છે જ.
કાયદાઓ આપણી પાસે છે જ, સજાઓનું પ્રમાણ પણ છે, પણ એકવી આમાં આમાં કયા ગુનામાં કેટલી સજા થાય છે આ બહુ મહત્વનું.
હમ હમ બહુ વાત.
ગુજરાતની વાત કરીએ તો ભ્રષ્ટાચાર વિરોધી કેસમાં આપણો ત્યાં કન્વિક્શનનો રેશિયો છે એ વીસ ત્રીસ ટકા જ છે.
હમ હમ હમ
બાકીના લોકો કાં તો એના કેસ ચાલુ હોય છે કાં છૂટી જાય.
કા છૂટી જાય છે. હમ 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 હમ
એનો મતલબ શું? એટલે આ આ આપણે સમસ્યા જે છે એને ગંભીરતાથી સમજવાની જરૂર છે અને તો જ એને આપણે અટકાવવાના પ્રયત્નો જે કરીએ છીએ અથવા તો થવાના છે એને થોડી સફળતા મળશે.
હમ હમ ચોક્કસ.
જી
અ, કૌશિકભાઈ, મને એ આ હમણાં જ તાજેતરનો જ કિસ્સો યાદ આવે. અમદાવાદની એક હોસ્પિટલમાં જે આખું જે રીતે સામાન્ય માણસો સાથે એને ચેડા કરી જિંદગી સાથે, આયુષ્માન જે યોજના છે.
જી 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 હા, આયુષ આયુષ્માન યોજના નહીં, આપણો રાજકોટનો કિસ્સો લ્યો, ગેમ ઝોન વાળો આગ લાગી, સત્યાવીસ લોકો ના મૃત્યુ થયા સાહેબ.
હમ. હા, ટીઆરપી કે હમ હમ હમ
અને કેટલો મોટો, એમાં તો બધા સામેલ, અધિકારીઓ, સરકારી તંત્ર, ફલાણું ઢીકણું બધું.
હમ હમ
તમે જે આયુષ્માન યોજનાની વાત કરો છો એમાં આરોગ્ય ખાતું સંડોવાયેલું ન હોય તો એ શક્ય જ નથી કે આવી રીતે કંઈ થાય.
હમ હમ હા
આવા તો અનેક કિસ્સાઓ તમે યાદી બનાવીને સામે મૂકી શકો. પણ મુદ્દો એ છે કે આ દિવસે આપણે સરકારી તંત્ર શપથ લે એ તો સારી વાત છે, પણ એ વાસ્તવિક ધરા ઉપર એની અસર દેખાવી જોઈએ.
હમ હમ અસર દેખાવી જોઈએ, બરોબર.
ક્યાંક નાનો માણસ સરકારી ખાતામાં ક્યાંક ગયો કામ લઈને તો એને એવો કડવો અનુભવ ન થવો જોઈએ.
હા હમ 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 બહુ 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 સાચી વાત.
આ બહુ મહત્વની વાત છે. જી
કારણ કે ઘણીવાર આપણે ડિજિટલ આખું જે આખું માધ્યમ આપણી પાસે અત્યારે ડેવલપ થયું છે, અપડેટ થતું રહે છે, એના કારણે આજે ઘણા બધા એવા છીંડાઓ હતા એ થોડા ઘણા એમાં રાહત થઈ છે.
હા, એટલે ટેકનોલોજી એમાં બહુ મોટી ભૂમિકા ભજવે છે.
હા હા
તમે જુઓ કે આજે રેશન કાર્ડ ઓનલાઈન તમે કરી શકો છો, પાસ પાસપોર્ટ જોતો હોય તો ઓનલાઈન અરજી કરી શકો છો.
હમ હા હા લિંકઅપ થઈ જાય. હમ
આવા આવા ઘણા બધા પહેલુઓ છે કે જેમાં ટેકનોલોજી આવવાના કારણે ભ્રષ્ટાચાર લગભગ ઝીરો સ્થિતિએ પહોંચ્યો છે.
સીધા બેંકમાં પૈસા જમા ત્યાંથી.
જી જી તમે પૈસા, હા હા, એટલે બેનિફિશિયરી સ્કીમ છે, જેમ સરકારે પણ કરી છે, ખેડૂતોને સીધા પૈસા ખાતામાં જમા થાય સબસિડીના રૂપે.
હમ હા હમ
એવી રીતે બીજી પણ સ્કીમો છે કે જેમાં પૈસા સીધા, એટલે જે પહેલા જે ભ્રષ્ટાચાર એ સ્થળે થતો હતો એ નાબૂદ થયો.
હમ એ નાબૂદ થઈ.
એટલે ટેકનોલોજીની બહુ, એટલે જ કહું છું કે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અટકાવવાના જે બધા તમારી પાસે શસ્ત્રો છે એનો અસરકારક ઉપયોગ થાય તો પરિણામ મળે.
હા તો જ પરિણામ.
એટલે એમાંનું એક શસ્ત્ર ટેકનોલોજી, કે જેટલું તમે એમાં ટ્રાન્સપરન્ટ રાખશો, જેટલું પારદર્શકતા રાખશો, એટલો ભ્રષ્ટાચાર ઘટતો જશે.
સરસ. હમ કરતો ઘટતો જાય અને કરવા વાળાને બીક લાગે.
હા, એકદમ. એટલે બીક તો ત્યારે લાગે સાહેબ કે તમે કોઈ ખોટું કામ કરતા હો ત્યારે તમને સજા થાય, કાયદાનો ડર લાગે, તો એ તમે અટકાવી શકો.
સજા. હમ
પણ આપણે ત્યાં કમનસીબે સ્થિતિ એવી નથી.
હમ તો હમ હમ હમ
એટલે આખી દુનિયામાં આ સમસ્યા છે, ખાલી ભારતમાં છે એવું નથી, પણ આખી દુનિયામાં છે.
એવું નથી, બરોબર. હમ
એટલે જેટલા એની સામે પ્રયત્નો આપણે કરીએ એ ઓછા છે અને એનું પરિણામ આવે એ સૌથી મહત્વનું.
હમ ચોક્કસ.
જી,
કૌશિકભાઈ, આજે ખૂબ સરસ આજનો દિવસ નવમી ડિસેમ્બર ભ્રષ્ટાચાર વિરોધી દિવસ, અને એ દિવસ નિમિત્તે આજે વિશેષ આપણે આ બાબતે ચર્ચા કરી અને આશા રાખીએ કે આપણે જલ ભ્રષ્ટાચાર મુક્ત હોય.
આવતીકાલનું ભારત છે એ ભ્રષ્ટાચાર મુક્ત હોય.
તો આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જી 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 thank you, thank you, thank you, આભાર.